નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી 3 વર્ષમાં રાજ્યમાં 10,000 નવી આંગણવાડી કેન્દ્રો બનાવવાની મહત્વની જાહેરાત કરી છે. આ જાહેરાત તેમણે આજે 9,000 આંગણવાડી કાર્યરત બહેનોને નિમણૂક પત્રો આપવાના કાર્યક્રમ દરમિયાન કરી હતી. ત્યારે મુખ્યમંત્રીએ પોતાના સંબોધનની શરૂઆત હળવી શૈલીમાં કરતા જણાવ્યું હતું કે આટલી ત્યારે મિત્રો બધી બહેનો બેઠી છે છતાં એક અવાજ નથી આવતો, આ સૌથી આનંદની વાત છે. કદાચ મોબાઈલ હશે એટલે પણ શાંત બેઠા હશે. અમને ચિંતા થાય છે કે બહેનો કેમ આટલી બધી શાંત છે. તેમણે નાના ભૂલકાઓના વિકાસમાં આંગણવાડી બહેનોની ભૂમિકાને બિરદાવતા કહ્યું હતું કે આંગણવાડી બહેનોને માતા યશોદાથી કમ નથી, એટલે જ સરકાર ત્યારે આ બહેનોના સન્માન માટે ત્યારે યશોદા એવોર્ડ પણ આપે છે. આંગણવાડી કેન્દ્રો હવે પ્રેમથી નંદઘર કહેવામાં આવે છે. મુખ્યમંત્રીએ ત્યારે રાજ્યમાં આંગણવાડીઓની સ્થિતિ અને વિકાસ પર વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પહેલાં આંગણવાડીઓ અભાવ હતો અને જૂના મકાનો કે મંદિરોમાં ચાલતી હતી. આજે આખા રાજ્યમાં 53,000 આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. સરકારનું લક્ષ્ય હવે આવનારા 3 વર્ષમાં બીજા 10,000 આંગણવાડી કેન્દ્રો બનાવી આ સેવાનો વ્યાપ વધારવાનો છે અને જેથી વધુમાં વધુ બાળકો પ્રોત્સાહન અને પ્રારંભિક શિક્ષણ મળી રહે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.